અત્યારે દ્વારકાથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં ફૂડ પોઈઝનિંગના કિસ્સાઓ વારંવાર પ્રકાશમાં આવતા હોય છે, ત્યારે આજે એક એવો જ કિસ્સો દ્વારકામાં જોવા મળ્યો છે, જેમાં આસામથી આવેલા શ્રદ્ધાળુઓને ફૂડ પોઈઝનિંગમાં સપડાયા હતા. આ તમામ વ્યક્તિઓમાંથી એકનું મોત પણ નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ આસામથી 45 શ્રદ્ધાળુઓ dwarka મંદિર ખાતે દર્શન કરવા માટે આવ્યા હતા, જેઓ તમામ રાત્રિ ભોજન માટે ગયા હતા. જે બાદ 45માંથી 10 લોકોને ફૂડ પોઈઝનિંગ થયું હતું. આ ઘટનાની ગંભીરતાને લઈ તમામને જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં ફૂડ પોઈઝનિંગના કારણે એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું. ત્યારે રાજ્ય બહારના આશરે 10થી વધારે લોકો ફૂડ પોઈઝનિંગનો શિકાર થતા અને એકનું મોત થતાં dwarka પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને ઘટનાને લઈ વધારે કાર્યવાહી હાથ ધરી હતી. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.